દૂધ પોતે જ એક સંપૂર્ણ ખોરાક છે. દૂધમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન, ઝિંક જેવા ખનિજો ઉપરાંત vitamin B twelve, vitamin D અને પ્રોટીન ભરપૂર માત્રામાં જોવા મળે છે. દૂધમાં ઘણા પ્રકારના એમિનો એસિડ હોય છે. દૂધમાં સિત્યાસી ટકા પાણી હોય છે. બાકીના તેર ટકામાં પ્રોટીન, ચરબી, કાર્બોહાઈડ્રેટ્સ, વિટામિન્સ અને ખનિજો જોવા મળે છે. અમેરિકન ડાયટરી ગાઈડલાઇન્સ અનુસાર વ્યક્તિએ દરરોજ લગભગ અઢીસો ગ્રામ દૂધ પીવું જોઈએ. આનાથી શરીરમાં કેલ્શિયમની ઉણપ અટકશે અને હાડકાં ફ્રેક્ચર થવાનું જોખમ ઓછું થશે. દૂધનું સેવન હૃદય સંબંધિત અનેક રોગોના જોખમ સામે રક્ષણ આપે છે. આ સાથે તે વજન ઘટાડવા અને બ્લડ શુગર ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે રાત્રે ગરમ દૂધ પીને સુવાના શું શું ફાયદા છે. રાત્રે દૂધ પીવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તે તમને રાત્રે સારી ઊંઘ લાવવામાં મદદ કરે છે. જે લોકોને લેક્ટોસની એલર્જી હોય છે તે લોકોને રાત્રે દૂધ પીવાથી ઓછું નુકસાન થાય છે. જો તમે દિવસભર સારા પોષક તત્વો નથી લેતા તો રાત્રે દૂધ પીવાથી પોષણની સંપૂર્ણ ઉણપ પૂરી થઈ શકે છે. દૂધ એક સંપૂર્ણ ખોરાક છે, જેમાં સ્વસ્થ પ્રોટીન અને એમિનો એસિડનું મિશ્રણ પણ હોય છે. આનાથી બ્લડ શુગર પણ નિયંત્રણમાં રહે છે. રાત્રે દૂધ પીવાથી વજન ઘટાડવામાં ઘણી મદદ મળે છે. દૂધમાં ચરબી હોતી નથી અને તે પ્રોટીનથી ભરપૂર હોય છે. આ કારણે દૂધ ભૂખ ઓછી કરવામાં મદદ કરે છે. દૂધમાં કેલ્શિયમનું પ્રમાણ વધુ હોવાથી તે ચયાપચયને વેગ આપવામાં મદદ કરે છે. મોટાભાગનું કેલ્શિયમ દૂધમાંથી મળે છે. કેલ્શિયમ ઉપરાંત તેમાં ફોસ્ફરસ, વિટામિન ડી અને પ્રોટીન હોય છે, જે હાડકાને મજબૂત બનાવવા માટે જરૂરી તત્વો છે. દરરોજ દૂધનું સેવન કરવાથી ઓસ્ટિયોપોરોસિસ અને હાડકાના ફ્રેક્ચરનું જોખમ ઓછું થાય છે. રાત્રે દૂધ પીવાથી સવારે તણાવમુક્ત રહેવામાં મદદ મળે છે. દૂધમાં રહેલું એમિનો એસિડ કોર્ટિસોલ હોર્મોનનું સ્તર ઘટાડે છે. તેથી કહી શકાય કે રાત્રે દૂધ પીવાથી તણાવ ઓછો થાય છે. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો ગરમ દૂધ પીવું તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત દૂધમાં પાચન ગુણધર્મો પણ હોય છે, જે રાત્રિ ભોજનમાં ખાધેલા મસાલેદાર ખોરાકને પચાવવામાં મદદ કરે છે. જે લોકો કબજિયાતની સમસ્યાથી પીડાય છે તેઓ દવા તરીકે ગરમ દૂધ પી શકે છે. રાત્રે ગરમ દૂધ પીવાથી તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ગરમ દૂધ શરદી, ફ્લૂ અને ઉધરસ માટે રામબાણ ઈલાજ છે. તેથી સૂતા પહેલા એક ગ્લાસ નવશેકું દૂધ પીવો, જેમાં આદુનો ટુકડો નાખો. આમ કરવાથી તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધશે અને શરીર પણ સ્વસ્થ બનશે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.